હવે જોરદાર મનવર કરી હતી, પણ મારે યાર રે સેટિંગ નહોતું આવતું. ચમ મારે એટલે આ 15 દાડા ઓછામાં ઓછા તો હું 15 દાડા જ કાઢીને આવ્યો રહ્યો છું વગાની, વધારે ના રહેવાય. મારે શું ખર શેતી એલા કરેલી છે ટમાટર ને રેગણાની, એટલે પેલો ચોથ્યા તો છે ભાગીદાર કાળાઈ, પણ એ હાલ શું ખબર હે એને વિશ્વાસ હું મેલીને આવ્યો હું. અને હવે 15 દાડા તો થઈ જાય યાર, થાચી રહ્યો છું. હવે લાય ના હોય ને તો પેલા ખેતરમાં ઓટો મારીને ડાયરેક્ટ એમથી હેડ જવું. લાય તને જવા દે હવે. એટલે આ તારી 15 દાડો ગોમેત્રું કર્યું, મેં તો આ ખેતરની પથારી ફેરવી નાખી. આ નળી આ વચ્ચે છૂટી મિલી અને આ ગેડીઓ ને બેડીઓ, એટલે કાળીને ઠપકો તો આલવો જ પડશે, ના ચાલે આવું. લાય પેલા ખેતરમાં જવા દે મને. એટલે આ તારી આ ગારા ઉપરથી મને એવું લાગે છે કે વરસાદ હોય વધારે પડેલો હે. એટલે આ તને હનું રાખ્યું હોય ચમ કે આ તો આવો ગારો હે તો એ ટમાટમ તો યાર બધું ભરી નાખ્યું છે પોણી. પણ કાળોજી તો ફોનમાં એવું કહેતા હતા કે વરસાદ આમાં કા છે પણ કે કમ્પ્લીટ છે રેગણે ને તો બધું. લાય મને જોવા જ દે, પેલા જોવો પડશે. શું છે એટલે મારું ટુકડું હે કનું ટુકડું હે? આહો તો મંડપ ને મંડપ રોચીને કોઈ કર્યું છે ને આ વાયર ને બાયર એટલે અમને પડી ના જોત. ઓહ તારી આ તો વેલા બેલા કમ્પ્લીટ ચડાયા, પણ હારું મારું છે હે લાગે જ છે મારું જ. હા એટલે તારી હજુ તો નેન નેના ફૂલ આયા. મારા મનમાં તો કીધું આવડા ને આવડા ટમાટા આવ્યા છે, પણ આ તો પૂંપરા ફૂટી જ છે હજુ તો. કાળાઈએ સાકરી તો હારી જ કરી છે બાપડાને, ચમ ખબર કે આટલા દાડમ તો એટલે કોઈ આવી ભાગીદાર ના કરે સાકરી. આ મસ્ત કમ્પ્લીટ ટમાટા છે. લાતણ હવે ટમાટા તો જોઈ લીધો, હવે મને જવા દે ઘરે અને કાળાઈને ફાણ જવું પડશે. લાતણ હવે જવા દે ઘરે, અમે જવું જ પડશે. હવે ઠેઠ સુધી ટમાટર તો કમ્પ્લીટ છે, ના હોય ને તો હવે રેગણા ક્ષેત્રમાં ઓટો મારવા દે, ચમ ખબર રેગણ હજુ ભાડે નહીં. લાયતણ જવા દે હવે. ઓહો હો હો, રેગણન ફૂલ ને આ કાળાઈએ એટલે બધું કમ્પ્લીટ તો વાયુ તો છે. આ મન તો એટલે હરખ હમાતો જ નહીં. શાકભાજી મુન કોમ ખરેખર કાઢી નાખવાનું છે. આ ભાગીદારને જવા જ નહીં દેવો, છોડવો જ નહીં. કમ્પ્લીટ છે રેગણાના ડોકા તો. હા સાકરી તો કાળાઈએ કમ્પ્લીટ જ કરી છે. હવે રેગણે ભાડે પર હવે જવા દે તાણે કાળાઈ આપણા ઘરે. તને ખબર છે કાળાઈ તો ઘરે જ છે. આ કહેતા જ તાર્યા પોણી વાળવાનું, પણ હમણે 9 વાગે લાઇટ આવે છે ને એટલે પોણી લાગે વાળસી. હવે મને ઘરે જવા દે પેલા. એટલે તારી ખરેખર મને તો હરખે હમાતા નહીં. આ બધું ભાળીને મને ગીત યાદ આવ્યું, એ ગીત ગાવું પડશે. કે ભલે ધરતી ધૂજન ડુંગરા ડોલે, ધરતી ધૂજન ડુંગરા જોડે, ફાટી પડે આકાશ તોય ટમાટર મારે ખેતી કરવી, તોય ટમાટરની ખેતી કરવી. લાય તાણે હવે જવા દે કાળી ફાઈન.
થોડી પાળી સળાઈ દી એટલે હું કે હારું શેઠ બે જણા બસ કીધો ના કે તમે પાળી ચમ હજુ સળાઈ નહીં, એટલે પાળી થોડી શેઠને લાગે કોમ કર્યું છે મેં એમ કે થોડું એટલે.
ઓહો કાળાઈ, કૂતરું ઓહે પડી છું હોય જ ને તો યાર, તમે તો ભારતાય નહીં ઓમ નેસું ઘાલીને હેડે જો ફટાફટ.
એટલે શેઠ તમે હું પણ કોમને વિચારમાં તો થોડો
એમની પણ યાર જોવું તો પડે ને કે હોમે રસ્તામાં કોણ આવે છે.
અહીં થોડું મગજ નેરજી તમે બે દાડ ચો નતા આવવાના?
બે દાડા ચેડ આવવાનો હતો, પણ અત્યારે હું હેડ્યો પર અહીંયાથી વહેલો નીકળ્યો તો, પણ થોડું ટ્રાફિક હતું ને એટલે મોડું થઈ ગયું, એટલે અત્યારે આવ્યો ફરતો.
હા હા
મેં અત્યારે જેમ અડધી રાતે પાવડો લઈને હેડ્યા છો?
ક્ષેત્રમાં પાડીઓ બધા દૂર થોડી બાચી હતી
અરે અત્યારે રાતના આ તો 9 વાગવા આયા.
રાતના બધ એટલે કે બધી ને ઢાળા પર થોડું છે એવું
પણ એવું નહીં યાર, સવારે બોધવી હતી ને એવું તો શું હાટું હતું રાતે. કાળાઈ, તમે તમારા શરીરને વર રાખો અને હાસવો.
હા
ચમ મોદા પડશો તો યાર પછી કોમ કોને કરવાનું એમ. એટલે સવારે બોધો તો કોઈ વધો ના આવે એમ.
પણ બે ચાર કે બધી ના આવે બેઠા જ નવરો કંટાળો આવતો હતો.
અને ટમાટર રેગણા શું છે, કેવા છે એમ?
લડ જોતા હડો.
એવું છે એમ?
હા લડ જોતા.
લોહેડો જોતા ઓટોમાં. હવે કાળાઈ, જોઈને તો હું આવ્યો છું ટમાટર રેગણા બે બે, પણ એમ નહીં, ખરેખર તમારી મહેનત કેવી પડે વખોનું તમારી મહેનતને.
હા જોઈને આવ્યા તમે? હા હા
ચમ ખબર હે, આજ દાડા સુધી ગોમમાં ચેટલાય ભાજ્યા આયા ને જતા રહ્યા, પણ કોઈએ આવી મહેનત કરીને આવું ખેતી નહીં એમ પાકવી.
પણ મારે તો ક્ષેત્ર હેઠથી રસશે એટલે
એટલે જોઈને તો આવે, પણ તોય કીધું જોતા આવો. હવે પેલી સાઈડ નતો જો ખૂણા હોમાં આપણે એમાં કાં ચમ જમશે ઊંસાડું
એ ખૂણામાં તો થોડું પોણે ભણું એટલે કે એમ કે બળી ગયા ટમાટર અને થોડો 4-5 ડોકા જેવું ગાળા ને એમ સોંપે પડે એટલે
એવું છે એમ ન્યાસા. ના ના, એ તો કોઈ વધો નહીં, જોઈને આવો આપણે.
અને અંદર થોડું ખૂણા ના આવે તો પછી સોંપી નાખે પાછો ના હોય તો.
અને લાઇટ ચાણ આવે છે? 9 વાગ્યા જેવી આવતી છે.
હા 9 વાગે આવે.
એવું છે?
હોય
હા હા, જોતા આવો આપણે. અને કાળા આ શું છે? હાર્યું વેટલું હોનું હોય એટલે ચમ આટલો વાયર વધાર્યો?
વાયર સહી તો આ થોડો વિકાસ કર્યો હતો ને ઓછો એટલે કે પસ બચ્ચા આ બધું વિકાસ કમ્પ્લીટ કરી નાખ્યો ટમાટરને.
હા, એવું છે એમ? આટલો બાકી રહેશે એમ?
હું આજુ પસ બધી હવે
એટલે ટાઈમ મળે એટલે બોધ દેજો, ન કે આ તો અત્યારે. અને પેલા આવે છે કે નહીં ઢોરા બીજો આપણે ભૂંડરા?
ના ઢોરો બોરો કશું ના આવે કરતો.
એવું છે એમ?
હોય
મારા મનમાં તો કીધું ઢોરાનો ત્રાસ છે, આ બોધ નાખજો. આટલા આટલા વાયર બાકી છે ને,
આ થોડો વિકાસ થાય એટલે બધ ને બધું ફાવે.
કમ્પ્લીટ છે આટલે તો.
હવે જોઈ લો તમે
આ કમ્પ્લીટ છે ને. આ તો ફૂલે વાયા હતા નહીં અંદર?
ફૂલ એટલે આમ જોઈ લો તમે ચો તો ખાલી ફૂલ બેસી જાય લગી લગી ભાળામાં.
હા, ફૂલ તો કમ્પ્લીટ છે ફૂલે, પણ આ અમુક અમુક ડોકા ચમ નેના રહી ગયા છે, એ ચેડથી વાયા હતા?
હવે એ ચેડ છે વાય બધા હંકાત પણ પેલું ગોઠા થઈ જાય ને એ મૂળો નહીં એટલે વિકાસ સટ ના કરી રહ્યો.
હા, એવું છે એમ?
હવે
એટલે હારું મને લાગ્યું કીધું ચમચમ નેના મોટું ચમચમ છે બધું.
હવે દવા રાખી હરખું થઈ જાય દવા લઈ દેવાની હતી.
એવું છે એમ? ના ના, દવા.
હવે હા
હા કાળાઈ, બે હોય દવા તો સવારમાં લાવી દે હું, તમે મને લખાઈ દેજો દવા લાવવાની હોય ને જે જે લાવવાનું હોય.
હા એ લખાણ દવા ચીજ ખબર છે મોય એક સે ભાડો ઈયળ ઈયળ રેગણો પડી થોડી એટલે ઈયળ લાવજે.
હા હા, ઈયોળોનું તો કેવું છે ખબર છે કે હાલ ભાદરવો મહિનો હેડે છે એટલે ઈયોળો તો રહેવાની જ, પણ તમે સાકરી જોરદાર કરી તોય આપણે નાસી જવો વારું.
હા હોવે એ તો હાલ રહેવાની લાવી દે ચેંગે થોડી આમ કરેલું ને તો સારું રહે.
હા, એ તો સવાર તમે નાસી દેજો. અને અત્યારે હમણે પોણી વળે એટલે પોણી હાંકવાનું છૂટું
હો પોણે તારે વિચાર છે નહીં હાંકવાનું છે કે થોડું ભેનું છે લાલકો હાંકું છે એટલું પોણી કાલે જ વાળી તું
તો કોઈ વાંધો નહીં. પાળીઓ બધો પાળીઓ એમ તો કાલે બધી હોત તો સારો જ યાર, અત્યારે તો અમે ચો જરૂર હતી. અત્યારે એવું હોય ને તો બંને જ રાખો પાળીઓ, કેમ કે તમે મોદા પડતા કરતા યાર પછી આપણે ખેતરનું કોણ અટકાઈ જાય એમ.
પણ
એટલે હવાર ના હોય તો રાખો હવે પાળીઓનું તો, પોણી અમે વાળવાનું નહીં અત્યારે.
આ ચાર પાડી છે એટલે કહો તો હાર બધે તો ચમ થોડા થોડા સોની ખાતર નાખીને અને પાડી સળો એટલે મસ્ત થઈ જાય રહ્યું.
હવે તો બોધ દેજો સવારે. હા, ના ના ના, સારું છે.
હા
બીજી તો પાળીઓ બધી કમ્પ્લીટ જ છે, આ જ રહી ગયું ને ખાલી.
બીજી બધી કમ્પ્લીટ બધી નાખી. આ બસ આ હા
તો હા કાળાઈ, આ ટમાટાને અને રેગડાની ખેતી તો કમ્પ્લીટ છે, પણ આપણે પેલા ઉંસાળા ખેતરમાં મગફળી જેવી છે.
હા, એની તો શું વાત કરું મગફળી તો બીજું બા શેઠ ખરેખર મગફળી તો આવે છે એક નંબર અમી તો.
ના હોય એવું છે એમ?
આખા ગામની મગફળી કોઈ નહીં હોય એવી આવે છે.
એ તો મને ખબર હતી, વિશ્વાસ હતો તમારા ઉપર કે આપણે વર્ષો વર્ષ એમાં મગફળી વાવ જ છે અને જોરદારથી છે
હા, મગફળી એટલે તમારે કોઈ દાડી થતી એવી મગફળી થી સલકે ને તમે બીજા ઘરે ના નોકાણ એટલે બીજું ખાતર નાખ્યું છે, એના પૈસા બાચી દુકાન તમે આલી દેજો એટલો.
એવું. હા હા, એ તો કોઈ વાંધો નહીં યાર, મારું નામ લીધું હોત તો હાલ દીધું. એ તો હું સવારે જાય ને એટલે પૈસા આલીને આવ્યો.
હા, ના ખાતર તરત આલી દીધું એને એમ તો.
એ તો ખાતર તો આલી દીધું અને મગફળી તો જોવા જ ખરેખર તમે કીધું ને કે મગફળી ગોમમાં કોઈ નહીં એવી છે, એટલે મને હવે જોયા વગર તો જપ નહીં થાય.
હા,
સવારે ઓટો મારવો જ પડશે.
હાર મારી દેજો, હાર ના તો હું આવી જાય હેડો તમારે હંગાત એટલે.
ના હોય તો હવે થઈ ગયું છે મોડું, આજના 9 વાગ્યા ને હવે ઘરે જઈને હુઈ જાઓ.
હા હેડો પાતો હારી વાત બોય ચાલે ને.
એ સવારે બધી વાત, જેમ કે લાઇટ તો અત્યારે અમે પોણી વાળવાની નહીં, સવારે વાત બધી.
હા હા, પાવડો મેકું ઉપર સાઈડમાં
લો હેડો હવે. હા, પાવડો તો મેલ દો અત્યારે હોય, શું જરૂર છે અમે.
અમે હા બરાબર.
હા, મેકી દો હોય.
હા શેઠ, પી થોડો ઉપાડતો હતો આપણે.
હા એટલે બોલ ને ગોડા, તારા બોલે ચો ના પાડી છે, બોલ ચેટલા 10,000 જોવી છે?
ના પોતે તો હોવે.
એવું છે એમ? ના ના, લઈ રહ્યો ને યાર, 10,000 કોમ આવશે તારે, વળી આગળ દિવાળી આવે છે.
ના પોતે તો અંબાજી જવું છે થોડું એટલે.
એવું છે એમ?
હોવે.
એ તો સવારે મને યાદ કરાવજે, આલી દેવ પૈસા તો બરોબર.
હા રડો. હા રડો.
અને આપણે શું કરશે ખબર, સવારે પેલા તો ચા બીજો પીને સવારે વહેલા પેલા ખેતરમાં ઓટો મારવા જવું છે,
હા હા, એટલે ઓટો મારી પછી હું પાડી બધું આટલે.
ઉંસાળા ખેતરમાં.
હવ
અને પછી મને યાદ કરાવજે એટલે હું પૈસા આલી દેવ, બરોબર?
હા રડો.
સારું હેડો ઘરે હેડો તાણે તારે.
એ હા રડો.